શનિવારે ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસામાં વડાપ્રધાન મોદીએ આવાસ યોજનાનું લોકાર્પણ કર્યું. શનિવારના રોજ લાખો લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલી સંબોધન કરીને પીએમ મોદીએ આવાસ સોંપ્યા હતા. શનિવારે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં રાજ્યકક્ષાનો પ્રધાનમંત્રી આવાસ યોજનાના આવાસ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી પણ હાજર રહ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી લાભાર્થીઓને સંબોધન કર્યું હતું. પીએમ આવાસ યોજનાના લાભાર્થી આશાબેન ભરથરી સાથે પીએમ મોદીએ વર્ચ્યુઅલી વાતચીત કરી હતી. પીએમ મોદીએ કહ્યું કે આજે લાખો લોકોને પાણી, વીજળી અને ગેસની સુવિધા મળી છે. ઝૂંપડામાંથી પાકા મકાનોમાં રહેવા આવ્યા છે. બનાસકાંઠાના લાભાર્થીઓને પીએમએ જય અંબે કહીને સંબોધન કર્યું હતું.
મોદી સાહેબ સાથે વાત થઈ છે, અમને ખૂબ ખૂબ આભાર માને આભાર થઈએ અમે. મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર છે, અમને ખૂબ ખૂબ આનંદ થયું છે સાહેબ. એવા પણ અમારા જેવા ગરીબ લોકો હોય એમને છે આગે ઘર, એમને પણ ઘર મળી જગે. જેવું રામને ઘર જેવું રામને ઘર મળ્યું છે એવી રીતે અમને પણ ઘર મળ્યું છે. મોદી સાહેબને અમે દિલથી માનીએ છીએ. ખૂબ ખૂબ આભાર છે. માતાજી એમને શક્તિ આપે ને મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર.
कि हमने किसी अच्छे कर्मों का आज हमें फल मिला है। श्री शक्ति सेवा केंद्र के माध्यम से जो ये दो सौ आवास आवास गरीबों के लिए हमने तैयार किए, आज उनका लोकार्पण है। और हमारे लिए सबसे बड़ी खुशी की बात है कि हमारे आदरणीय प्रधानमंत्री जो हर एक गरीब तक पहुंचने का हर मिनट प्रयत्न कर रहे हैं, आज उन्होंने इन लाभार्थियों के साथ में बात की और ये घर आज उन्हें लोकार्पण करने जा रहे हैं। और मुझे लगता है कि अंबाजी क्षेत्र में भिक्षा नहीं शिक्षा का भी एक बहुत बड़ा अभियान जो हम लेके चल रहे हैं श्री शक्ति सेवा केंद्र के माध्यम से, यहाँ एक भी बच्चा शिक्षित नहीं रहेगा आने वाले समय में। और तो हम बड़ा प्रधान के लिए इतना ही कह सकते हैं कि न भूतो न भविष्यते, ऐसे व्यक्तित्व को हम नमन करते।